તો પંચમહાલ જિલ્લાના ગોધરા અને હાલોલ તાલુકાના આજુબાજુના ખેડૂતો વરિયાળીની ખેતી કરી રહ્યા છે. આ વર્ષે અહીંના ખેડૂતોએ આશરે 2000 હેક્ટર ઉપરાંત વરિયાળીની ખેતી કરી મબલક ઉત્પાદન મેળવી રહ્યા છે. પરંતુ પંચમહાલ જિલ્લામાં વરિયાળીનું ખરીદ કેન્દ્ર ન હોવાના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી પડી રહી છે. આ વરિયાળી વેચવા માટે ગોધરાથી 300 કિલોમીટર દૂર આવેલ ઊંઝા ખરીદ કેન્દ્ર સુધી લંબાવવાની ફરજ પણ પડી રહી છે. પાક સારો થયો હોય તો ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 4થી 5 હજાર રૂપિયા મણના ભાવ મળી રહે છે અને જો પાકની ગુણવત્તા ન હોય તો 2થી 3 હજાર પ્રતિ મણના ભાવ મળે છે. પાક વેચી પરત ફરતા સમયે રોકડ રકમનું પણ ખેડૂતોને જોખમ રહે છે, જેમાં ખેડૂતોને 2થી 3 દિવસના સમય સાથે ભાડા ખર્ચ પણ કરવો પડી રહ્યો છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં વરિયાળી ખરીદ કેન્દ્રની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
માંગણી છે અમારે એ કે અહીં જો અમારે થતું હોય તો કંઈક વેચાણ થાય તો એટલું અમારે બચત રહે. ગોધરા ખરીદી કરવામાં તો થતું હોય તો સારું રહે એમ.
જવાના સમયે રાત્રે જવાનું થાય છે, આખો દિવસ બબે દિવસે પડી જાય છે, આવવામાં પણ તકલીફ હોય છે, રાત્રે પાછું આવવું પડે છે અને જોખમવાળું કામ છે. એના માટે અમે એવું વિચારીએ છીએ ખેડૂતો કે અમારા અહીં પંચમહાલની અંદર કોઈ ખરીદી થાય અને એવું આયોજન સરકાર ધ્યાન પર લઈ અને વિચારણા કરીને જો ખેડૂતનું માન રાખે તો એના માટે અમે સરકારને ધન્યવાદ કહીએ છીએ.
હવે ત્યાંથી અમને કોઈ બી ઓછો વખતો રકમ લઈને આવવાનું થાય, હવે એ રકમને અમને તકલીફ પડે છે, રસ્તાની જોખમ બી રહે છે. હવે એમાં મણ થાય, 2 મણ થાય, 5 મણ થાય, જે થાય એ ઊંઝા જવાની જરૂરી રહે છે. એટલા માટે અમને સરકારશ્રીને એવી અમે વિનંતી કરીએ છીએ કે ગોધરા કોઈ બી માર્કેટ યાર્ડની અંદર કદાચ અમને ગોડાઉન સંપર્ક આપતા હોય તો અમે માંગી શકીએ છીએ.
જે અમે વલિયારી કરી છે, આ પહેલી વાર કરી છે, 2-3 વર્ષથી કરીએ છે. હવે મકાઈ કરીએ તો ભૂંડો ખ્યાલ હશે, તો પછી વલિયારી કરી તો લીલ ગાય ખાય છે. જેમ તેમ કરીને પકાડીએ ખરા, પણ અમારે વેચવા જવાનું દૂર પડે છે, અહીં કોઈ નજીક દુકાનો નથી.
તૈયારી કરી વરિયાળીનો 40-50 હજારનો ખર્ચો થાય, પછી વેચવા જાય તો ઉજા જવાનો 20-25 હજારનો ખર્ચો થાય, પછી ગોધરામાં ખરીદી થતી હોય તો ફાયદો રહે.
ભારત પ્રાચીન સમયથી મસાલાની ભૂમિ તરીકે ઓળખાય છે, જેમાં મસાલા, મુખવાસ અને પાન મસાલાનો જે મુખ્ય રાજા ગણાય છે તે વરિયાળીનું મબલક ઉત્પાદન પંચમહાલ જિલ્લાના ગોધરા તેમજ હાલોલ તાલુકાના ખેડૂતો પોતાના ખેતરમાં ઉત્પાદન મેળવી રહ્યા છે. પરંતુ આ વરિયાળી તૈયાર થતાં જ આ વરિયાળી વેચવા માટે પંચમહાલ જિલ્લામાં તેઓનું ખરીદી કેન્દ્ર ન હોવાના કારણે અહીંના ખેડૂતોને ઊંઝા ખાતે જવું પડે છે અને આ વરિયાળી વેચવા માટે અહીંના ખેડૂતો જતા હોય ત્યારે 4થી 5 દિવસનો સમયગાળો લાગતો હોય, ત્યારે અહીંના ખેડૂતો હાલ માંગ કરી રહ્યા છે કે પંચમહાલ જિલ્લામાં વરિયાળીનું ખરીદી કેન્દ્ર ઉપલબ્ધ કરવામાં આવે તેવી હાલ અહીંના ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Panchmahal.